જય માતાજી બધાની, જય લીરબાઈમાં, જય શ્રીરામ. આજ આપણે રાણા કંડોરણા જઈએ, સમૂહ લગ્ન છે, એની મિટિંગ છે બધા યુટ્યુબરોની ને બધાની, તો બધા ભેગા થવાના છે. હું હજે બસ બે એક દી થયો, કાલે હજે આવ્યો, આ ફેરવા ગયા નથી ને મેં કીધું આજ સવારના પોરમાં ભાઈનો કાલે ફોન આવ્યા, બે ફોન આવ્યા, તો હું કાં જઈ આવીએ. બરાબર, આપણે તૈયાર થઈ ગયા કમ્પ્લીટ ને એવું ઘેરથી નીકળીએ બાઇક લઈને આપણું, બરાબર. તો હેલ્મેટ બેલ્મેટ જો આ કમ્પ્લીટ રાખ્યું હજાવે તો એ ભાગીએ.
વીડિયો બનાવું.
જો આપણું વાહન ચાલુ હોય, આ ટોપો લઈ લીધો, બરોબર. ને હવે ભાગીએ ઘેરથી. મમ્મીને આવવું ભેગું, એ કે થોડાક સુધી મૂકતો જાય કે ગામમાં, તો હું હાલો, બરાબર છે. આમાં પડી જઈશ એકચ્યુઅલી, હું મૂકી દઉં હવે, બરાબર. હવે વાં જઈને દેખાડી, હું એકલો જ છું એટલે વિડીયો શૂટ નહીં થાય, નકર વાળા દેખાડે, તો જોતા રહેજો. કંડોળા તો પૂગે ગયો હું, પણ પેલા હું મંદિરે દર્શન કરે આવા. ચાલો હીરબાઈ માં કંડોળે પૂગે કા એ હા હે ને દર્શન કરે લઈએ.
પણ ઉપસ્થિત રહી શકે તેમને આ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અમદાવાદ તરફથી અનુરોધ છે. ખૂબ ખૂબ ધન્યવાદ. પુનઃ એક વખત એ અમદાવાદ ભવનના દાતાઓ છે એને માતાજીને વિનંતી કરીએ કે આ તમામ દાતાઓ છે એને અનેક ગણું કરીને આપે.
આ ભાઈ હે ને જ્યાં આ ભાઈ એનો વાઘ હતો, આપણો નતો, આ ભાઈનો હતો ને ઓલો ભાઈ એમાં જ હતો.
ખૂબ ખૂબ ધન્યવાદ.
ઓલો આ ભાઈ બે અમારા દાગીના હે, કોઈને કહેતા નહીં.
સર્વ શ્રમદાનથી લઈ અને પૈસાનું દાન છે કે ભાઈ બધું ગુણ છે. આજે જે કંઈ પણ આનો લાભ મળશે, જે પણ આ સમૂહ લગ્ન અને હવનનો એ એક સમાજ માટે પુણ્યનું ભાથું છે. એટલે સર્વે જ્ઞાતિભાઈઓને ફરી વખત વિનંતી કરું છું.
સો મહિલા મંડળ અમારા પોરબંદરના ઘણા બધા યુટ્યુબર્સ, અમારી બધી બહેનો. અરે હો હો આવો હો, ઝૂમ ઝૂમ.
બિઝનેસમાં રાખ્યું ને સીતારામ ડાયરાને એ બિઝનેસમાં રાખવાનું છે. હા, તો ઈ જ કહું, ઈમાં નથી રાખવાનું. તો શું કરવાનું? એટલે રાખ્યું.
ફોટોગ્રાફી હાલતી હતી, બધા એક એક ફોટો પડ્યો. જો એક આ ભાઈ પડ્યો, બીજા બે એક આ ભાઈ પડ્યા, બીજા બેનો પડ્યો આ ફોટા.
મહેર સુપ્રીમ કાઉન્સિલના ઓનર છે મેં વિમલજી વિમલજીભાઈ.
એક હજાર આઠ જે યજ્ઞ છે એમાં બધી જ્ઞાતિ જોડાય. ત્યાં ઓગણીસ જાન્યુઆરીના લગ્નોત્સવ જે રાખ્યો છે આ મેર સમાજનો, એની અંદર વધારેમાં વધારે બધા મદદ કરે, જોડાય અને એ જ
આપણા મારે માઇક ને કંઈ સંભળાય બંભરાય નહીં, બરોબર? જે હું બોલી જ બધાને સંભળાય. સીતારામ બધાને. આ બધા સીતારામ ને રામ રામ બધાને. તમે કાયમ કહેતા ને, આજ બધાને હાગમ તે કહેતા હો ભેગું થઈ.
યજ્ઞ કુંડી જે છે.
છે કંડોળા ખાતે રાખવામાં આવેલો છે મા લીરબાઈની એકસો પચાસમી નિર્માણ તિથિ. એટલે એ નિમિત્તે આપણે બધાને ખાસ મને આનંદ એ વાતનો છે કે ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલ દ્વારા આપણે બધાને ખાસ આમંત્રણ આપવામાં આવ્યું છે. અને મા લીરબાઈના જે વિચારો છે એને તો આપણે સતત બધાય વાગોળતા જ રહેલા છે, પરંતુ હારે હારે આ જે કાર્યક્રમ છે તેનું આયોજન કઈ રીતના છે તેમાં આપણે સૌ તન મન ધન જે કંઈ પણ ભગવાને માતાજીએ આપણને આપ્યું છે એના દ્વારા આપણે આ કાર્યક્રમમાં કઈ રીતના સહભાગી થઈએ. અને સાથે સાથે આપ સૌ લોકો જે સોશિયલ મીડિયામાં એક્ટિવ છો તેના દ્વારા જે મેસેજ જે છે તે આપણે દરેક લોકો સુધી પહોંચાડવાનો છે. તો આપણે સૌ બધાએ પોતપોતાના માધ્યમથી આ જે મેસેજ છે તે લોકો સુધી પહોંચાડશું. અને એ મેસેજ શું છે તે આપણા પ્રમુખ સાહેબ જે છે વિમલજીભાઈ ઓડેદરા આપણને બધાને આપશે. પરંતુ એ પહેલાં એક નાનકડો જે આપણા બધા માટેનો સવાલ છે, અંકલ, આજે કાર્યક્રમનું આયોજન છે તેની રૂપરેખા જે છે તે થોડીક આપણે બધાને જણાવશો.
આજે આપણે બધા જે છે એટલા માટે ભેગા થયા છે કે ઓગણીસ અને વીસ તારીખ જાન્યુઆરીની, કે જ્યારે ઓગણીસમી તારીખે જે છે એ ભવ્યથી ભવ્ય ભવ્ય આપણા મેર સમાજના જે છે એ લગ્નો રાખ્યા છે. અને એ જ રીતે એ જે છે સાંજના સમયે જે છે આપણા સમાજમાં સુધારા કરવા માટે જે આપણે એક્સેલ શીટ મૂકેલી અને એમાં જે કંઈ સજેશન આવ્યા છે એ સજેશન
નું કાર્ય છે અને માતાજી જ પાર પાડે અને આપણે બધાય સમસ્ત મેર સમાજ મળી અને આ સહભાગી બનીએ. અને આ માના સાનિધ્યની અંદર ખરેખર આ બધાયના અભાગ્ય કહેવાય કે આજે કંડોળાની અંદર જે માએ માં જીવતા સમાધિ લીધી હોય અને એના સાનિધ્યની અંદર અને એના શરણોની અંદર આવો ભવ્ય કાર્યક્રમ ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલ દ્વારા અને જો થતો હોય તો આજે સમસ્ત સમાજ અને મળી અને ખંભોથી ખંભો મળાવી અને આ કાર્ય આપણે દીપાવીએ એવી સમસ્ત મેર સમાજ પાસે આપણે બધાયને ખૂબ ખૂબ મોટી સંખ્યામાં અને જે કીધું એમ કે
હા સર, નિઃશુલ્ક બેસવા માટે તેમાં ભાગ લેવા માટે આપણને વિનંતી કરી અને આપણને બધાને બોલાવે છે. પરંતુ ખાસ આપણે એમ કહેવાય કે મા લીરબાઈ આપણા બધા જની માં અને એના માવતરના ઋણમાંથી, માના ઋણમાંથી આપણે ક્યારેય મુક્ત ના થાય. પરંતુ આવા એકાદ કાર્યક્રમો દ્વારા વદર સાહેબ આપણે એક મિનિટ એવા કાર્યક્રમો દ્વારા અગર આપણે માતાજી માટે કાંઈક પણ કરશું તો ફૂલની ફૂલની પાંખડી આપણા તરફથી માતાજીને શ્રદ્ધાંજલિ હશે, એમની યાદી હશે, એમના ચરણોમાં આપણા જે ભાવ છે તે આપણે વ્યક્ત કરશું. પણ મેં ભાર દીધો છે ભણતર ઉપર. આજનો સમય ભણતરનો છે, આપણે ભણશું, શિક્ષણ.
આવ્યા અને બોડી સંખ્યામાં, તો પહેલાં તો હું ઇન્ટરનેશનલ સુપ્રીમ કાઉન્સિલ વતી આપ સર્વનો આભાર માનું છું. અને બીજું એક કહું છું કે એક પ્રચાર એવો કરો કે એકસો ને એકાવન એકસો પચાસ જે સમૂહ લગ્ન છે એમાં ઘટતી સંખ્યામાં આપ સૌથી વધારે અમને મદદગાર થઈ શકો એમ છો.
વાહ,
કરિયાવરથી એમ કે છે ને, સુઈથી લઈ અને ટોટલી ઘર વખરી કરિયાવરમાં દેવાના છે, જે અંદાજે પિચોતેર હજાર જેવી છે. અને એનાથી પણ વિશેષ હજી ઘણું મળશે. હમણાં જે ભાઈએ કીધું કે ગીની અર્જણભાઈ કેસવાલાએ ડિક્લેર કરી કે લગ્નમાં દઈશ, તો આ બધો પ્રચાર એક એવો થવો જોઈએ કે માતાજી માં લીરબાઈમાં દોઢસો લગ્ન આ આંકડો જે એક મનમાં અમારા પ્રમુખશ્રી અને અમારા સર્વ હોદ્દેદારોની અને સમસ્ત મેર સમાજની જે ઈચ્છા છે એ માતાજી પૂરી કરે અને આપના માધ્યમથી, એવી હું સૌને નમ્ર વિનંતી કરું છું.
બહુ સરસ. ખાસ કરીને આવા જે એમ કહેવાય કે આવા લગ્નોના જે પ્રસંગો છે તેમાં આપણે બધાએ શક્ય એટલા આપણા આપણા દીકરા દીકરી ભલે નાના હોય, આપણા ભત્રીજાના લગ્ન હોય, આપણે ભાણેજના લગ્ન હોય, આપણા સગાવાલાઓમાં કોઈના લગ્ન હોય, એને ઘરે જઈ એને આપણે સમજાવીએ, દેખાડા દેખાવથી થોડાક આપણે બહાર આવીએ અને આવા લગ્નોમાં આપણે એમને એમના ઉપર ઉપકાર કરીએ એવું લાગે છે મને તો. આમાં ભાગ લઈ ખરેખર ફાયદા આપણા છે, પરંતુ આપણે આગેવાનોના ઉપર એમ કહેવાય કે જાણે એ આપણને મહેમાનની જેમ આગ્રહ કરે છે, તો આવા કાર્યક્રમોમાં લાભ લઈએ. ફરી પાછા મળતા રહીશું આવા કોઈ હેતુ સાથે, આવા કોઈ મુદ્દા સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય માતાજી.
મજામાં?
હવે અમારે જો વાં જાવું, કોઈ જવા દે તો ભોજનાલય. ગુજુભાઈ, ભોજનાલય તરફ પ્રસ્થાન કરીએ યાર. હવે
એટલે ભાઈ કે કે ભજીયા પૂરા થવા આવ્યા, મેં કીધું હાલો.
પાંચસો નોટ દેવી તો તારે દેવી કે ન દેવી? કાયમી મને દેખાડો યાર, હજાર વિડીયો હતા તો પાંચસો નોટ મારે જ રહેવાતું ને.
પાંચસો રૂપિયા વાળી નોટ છે ને, એ ચાર્મ છે
પાંચસો ને બે બે નોટો.
એ લખમણ વાળાને ફોન કરી લેજે અડવાણા વાળાને, દેવીભાઈ ને.
એને ત્રણ છે, કોઈ કહેતો નહીં.
હે
ગુજરાતમાં ગમે ના ભૂલા પડ્યા ને તો પાછા પૂકી જાય ઘેર. એટલા રૂપિયા રાખવાના સેફટી ફર્સ્ટ.
હા, સો ટકા.
આ અમારા પૂર્વજોના આશીર્વાદ તરફથી પાંચસો રૂપિયા નોટ આપે ને.
એટલે મણી દે તો મણી આશીર્વાદ કઈ ખારા ચડે છે ને.
હે ભાઈ, આઈડેન્ટિટી કાર્ડ હે,
આઈડેન્ટિટી કાર્ડ.
મજામાં ભાઈ?
જય માતાજી. મોટો ભાઈ
એ વાત છે.
હું.
જેને જે જે રમવાનું છે પછી જે બોલી
ભાઈ મને લેજો, મને લેજો.
હા, આપણે તમે ઓળખતા હોય તો પોરબંદર વાળા ભાઈ ઓલા બધાને પૂછે ને એ પ્રશ્ન હમણાં મને પૂછશે
લાગી ને હા.
હાલો પ્રસાદ લઈ લે, હાલો હાલો ત્યાં પ્રસાદ લેતા
થોડીક વાર રે.
આપણે પૂછવાના જ છે પ્રશ્ન, હવે જોઈએ જવાબ શું મળે છે.
વાત કરીએ. ઓલા લોકો શું યે યે
એ યો યો
ભાઈ, આ સ્ટીકર જેને પાસે ન હોય એ લઈ લીજો ને ઘટે તો કીજો. બધા પોતપોતાના વાહનમાં ભગવાનની જી દીધો હોય, ગાડી, મોટરસાયકલ, સાયકલ, મેટાડોર, રિક્ષા, બધે મને.
પગમાં છેલ્લે ન કર, છેલ્લે પગમાં ચોટાડ લીજો, માથામાં ચોટાડ, પગમાં ન ચોટાડાય. તો એ હે ને હું જ્યાં હતી ભાઈને થોડાક શૂટ ઉતાઈ કરી લીધા ને એ બાકી છે થોડાક, ને એ માંથી ઘેર જા, બરાબર છે. અમે આ આવ્યા હતા મળ્યા. આપણી તમને થોડીક ડિટેલ આપે દા. મહેર સુપ્રીમ કાઉન્સિલ દ્વારા સમૂહ લગ્નનું આયોજન છે અને કંડોળા, રાણા કંડોરણા ખાતે સમૂહ લગ્ન આયોજન થવાનું હોય. તેમાં બધાયનો ફાળો ગણાયનો હોય સુપ્રીમ કાઉન્સિલનો, ને તો જે બહુ મોટું આયોજન કરવાના છે. આ આપણે મહિના દીમાં અઠ્યાવીસ દીનો વાર છે લગભગ અંદાજે એપ્રોક્સિમેટલી, મને કંઈ ખ્યાલ નથી બહુ, હું છતાંય ડિટેલ જાણે ને તમને બધાને પ્રોવાઈડ કરી દે જેને જાણવું હોય. પણ ઘણા બધાનું સારું આમાં જે પણ યોગદાન ને ઘણા બધા સારું કામ કર્યું હોય, કોઈને કરવાની ઈચ્છા હોય તો ઠીક છે, બરાબર છે. બાકી સહભાગી બનજો બધાય ને આમંત્રણ હે બધાયને, ઓપન ખુલ્લું આમંત્રણ હે બધાને જેને આવવું હોય ને. અને એક દિવસ ટ્રેડિશનલ પણ કરવાના હે બધાય, તો બધાય જોડાજો, બરાબર છે. આ રીતના આજનો દિવસ હતો, બધાય ભેગા થયા ને આનંદ વાત કરી, ચીત કરી, બધાય જાણકારી મેળવી, એકબીજાને આપલે કરી વાતોને. ને એમ બધા યુટ્યુબર ઘણા ટાઈમથી ભેગા નહોતા થયા તો એ ભેગા થઈ ગયા, બરાબર. તો જોતા રહીજો, નેક્સ્ટ વીડિયો મળીએ પાછા. જય માતાજી, જય લીરબાઈ, જય સિયારામ.